અનેક વર્ષો પહેલા જ્યારે ધંધુકા શહેર અને તાલુકાની વસ્તી ઘણી ઓછી હતી ત્યારે તેને અનુલક્ષીને જન્માષ્ટમી લોકમેળાની જગ્યામાં બરાબર હશે, પણ ત્યારબાદ અનેક વર્ષો બાદ શહેરનો વિસ્તાર થયો, વસ્તી વધી અને આ જગ્યા એમને એમ જ રહી. ધંધુકા લોકમેળાની જગ્યા પર તંત્ર દ્વારા કોઈ જ ફેરફાર કે ઉત્સાહ દાખવવામાં આવ્યો નથી. અનેક વર્ષો પછી જ્યારે શહેર તાલુકાની વસ્તી અનેક ગણી વધી ત્યારે આ પરંપરાગત જગ્યા હતી તેના કરતાં ઘણી નાની બની ગઈ છે. આજુબાજુ બાંધકામો થવાથી આ લોકમેળાની જગ્યા નાની થઈ ગઈ છે. નીચાણવાળી નાની જગ્યામાં બારે માસ માનવ અને પશુઓના મળમૂત્ર સાથે ગંદકી અને પ્લાસ્ટિક જેવી કોથળીઓ, અનેક પ્રકારનો કચરો જોવા મળે છે. જન્માષ્ટમી લોકમેળાના અડતાલીસ કલાક પહેલા ટ્રેક્ટર કે એવા વાહનથી જેવી તેવી આ જગ્યાને સમતળ કરાય છે અને લોકમેળો યોજવામાં આવે છે, જેમાં ધંધુકા શહેર સિવાય તાલુકાના ચાલીસ બેતાલીસ ગામના હજારો લોકો આવે છે અને સતત પાંચ દિવસ સુધી જન્માષ્ટમીના મેળાની મોજ માણે છે. આ લોકમેળામાં અનેક લોકોની આજીવિકા પણ સંકળાયેલી છે. ત્યારે સૌથી ગંભીર સવાલ અને કલ્પના જરૂર થાય છે કે લોકમેળા શહેર સિવાય આખા તાલુકાના હજારો લોકો આવે છે તો ટોટલ સંખ્યા કેટલી હશે? આ મેળામાં ચકડોળ, ચકરડી, રમકડા અને અનેક ચીજવસ્તુ વેચનારા અને તેમની સાથે આવેલા કામદારોની પણ સંખ્યા કેટલી હશે? ગંભીર બાબત અને કલ્પના કરીએ, આવા અનેક પૈકીના લોકોના પેશાબ, પાણી, શૌચક્રિયા કરવા ક્યાં જતા હશે? ધંધુકા શહેરના ઘણા શૌચાલય પૈકીનું એકમાત્ર એસટી બસ સ્ટેન્ડનું શૌચાલય ચાલુ, બાકીના લગભગ તો બંધ છે. આ મેળામાં હજારો લોકો અને મેળાના કામદારો શૌચક્રિયા માટે ક્યાં જતા હશે? મહિલાઓની હાલત અને વ્યથા કેવી હશે? લોકમેળામાં શ્રાવણનો વરસાદ થાય ત્યારે ઉબડખાબડ મેળાની આ જગ્યાની માટી, વરસાદી કાદવમાં લોકો ગંદકીવાળા મેદાનમાં ધરબાયેલા માનવ અને પશુઓના બેક્ટેરિયા સાથેના વરસાદી બેક્ટેરિયાયુક્ત કાદવ લોકો પોતાના બૂટ, ચપ્પલ અને પગમાં બેક્ટેરિયાયુક્ત ચરણરજ લઈને પોતાના ઘરે જતા હશે. આ મેળાની નાની જગ્યામાં ક્ષમતા કરતા તાલુકાના લોકોની ભારે ભીડથી ક્યાંક આગ, અકસ્માત કે અન્ય દુર્ઘટના સર્જાય તો આવી જગ્યામાંથી નીકળવું પણ કપરું બની શકે છે, જે એક ગંભીર બાબત છે. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.